નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક પછી એક ખરાબ સમાચાર આવી રહ્યા છે. આજે વહેલી સવારે બોલિવૂડ સુપરસ્ટાર સલમાન ખાનના ઘરે ફાયરિંગના સમાચાર સામે આવ્યા હતા. હજુ આ મામલો થાળે પડ્યો ન હતો ત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી ફરી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. કન્નડ ફિલ્મના પ્રખ્યાત નિર્માતા સૌંદર્ય જગદીશનું નિધન થયું છે. સૌંદર્યના નિધનથી સમગ્ર ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર છે અને દરેક તેના માટે પ્રાર્થના કરી રહ્યા છે. જો અહેવાલો પર વિશ્વાસ કરવામાં આવે તો એવું કહેવામાં આવી રહ્યું છે કે સૌંદર્ય જગદીશે તેમના જ ઘરમાં આત્મહત્યા કરી છે, પરંતુ તેમના પરિવારે આ અહેવાલોને નકારી કાઢ્યા છે. જો સૌંદર્ય જગદીશના પરિવારની વાત માનીએ તો તેઓ કહે છે કે સૌંદર્યનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થયું હતું. જોકે સૌંદર્યએ આત્મહત્યા કરી છે કે નહીં તેની હજુ સુધી પુષ્ટિ થઈ નથી. તમને જણાવી દઈએ કે સૌંદર્ય જગદીશે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણું મહત્ત્વનું યોગદાન આપ્યું છે. તેમણે અપ્પુ પપ્પુ, સ્નેહિત્રુ જેવી ઉત્તમ ફિલ્મો આપી છે. હંમેશા પોતાના કામ માટે જાણીતા જગદીશે પોતાની કારકિર્દીમાં ઉત્તમ કામ કર્યું છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.